કાલાદ્યનવચ્છિન્નાનંતચિન્માત્રમૂર્તયે સ્વાનુભૂત્યેકમાનાય નમઃ શાંતાય તેજસે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો બી ઇન્ડિયાનો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શન. જી હા મિત્રો, આજે આપણે આપણા કાર્યક્રમની અંદર સરસ મજાના એક ધાર્મિક ઉપાય વિશે વાત કરવાની છે. સાથે સાથે આપણે બાર રાશિના લેખાજોખા, કઈ રાશિના જાતકોનું આજના દિવસે ચમકવાનું છે કિસ્મત, અને સરસ મજાનું આજનું પંચાંગ પ્રકરણ. એવું કહેવાય છે કે પંચાંગ પ્રકરણની અંદર આપણું તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણ. શાસ્ત્રમાં જોવા જઈએ ને તો મિત્રો પંચાંગ કોને કહેવામાં આવે તો અલગ અલગ પ્રકારના જ્યોતિષના પાંચ અંગને આપણે ત્યાં મુખ્ય એ પ્રાધાન્યતા આપવામાં આવેલી છે મિત્રો. અને એટલા માટે જોઈએ તો જ્યોતિષના મુખ્ય જે પાંચ અંગ છે, જેમાં પહેલું જ અંગ બતાવવામાં આવેલું છે તિથિ, ત્યારબાદ બીજા નંબરનું અંગ બતાવવામાં આવેલું છે વાર. તિથિ, વાર, યોગ, નક્ષત્ર અને કરણ, આ જ્યોતિષના પાંચ મહત્વના અંગ ગણવામાં આવેલા છે મિત્રો. અને જ્યારે આ પાંચ અંગ ભેગા થાય છે ને ત્યારે આપણે એને પંચાંગ તરીકે ઓળખીએ છીએ. અને શાસ્ત્રની અંદર કોઈ પણ શુભ કાર્ય હોય, કોઈ મધ્યમ કાર્ય હોય કે કોઈ અશુભ કાર્ય હોય, તો એ દરેક પ્રકારના કાર્યની અંદર આપણે મિત્રો શુભ મુહૂર્ત જોતા હોઈએ છીએ. અને એ શુભ મુહૂર્તનું પ્રકરણ આ પાંચ અંગ ઉપરથી જ જોવામાં આવે છે. તો આપણો આ કિસ્મત કનેક્શન કાર્યક્રમ જે મુખ્યતઃ આ જ્યોતિષના પાંચ અંગ ઉપર રહેલો છે, તો એના માટેથી જ આપણે આજે વાત કરવાની છે. સાથે સાથે બાર રાશિના લેખાજોખા, કઈ રાશિના જાતકોએ સાવધાની રાખવાની જરૂર છે. વિશેષતઃ આજનો દિવસ કન્યા રાશિના જાતકો, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે પ, ઠ, ણ, ક્યાંય ને ક્યાંય અલગ અલગ પ્રકારનું એવું તમે આયોજન કરો છો ને, એ અણધાર્યું આયોજન જે ગત વર્ષની અંદર તમે કોઈ એવું કર્યું હોય અને આજે પુનઃ, તો ખાસ એ કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ એ સાવધાની અને એ સાવચેતી રાખવાનો દિવસ મિત્રો બતાવવામાં આવેલો છે. અને આગળ સરસ મજાના આજે એક ધાર્મિક ઉપાય વિશે આપણે વાત કરવાની છે. ગઈકાલે સરસ મજાના આપણા એક દર્શકનો પ્રશ્ન હતો અને એ પ્રશ્ન અનુસાર જ મિત્રો આજે આપણે વાત કરવાની છે. ઘણા બધા દર્શકોમાં કોઈને મોટી ફેક્ટરી હોય, કોઈને એવા યંત્રાલયો હોય, તો એ ફેક્ટરીની અંદર વારંવાર પોતાના સાધનો છે, પોતાના મશીનો છે એ બગડી જતા હોય છે.
ફેક્ટરીની અંદર રહેલા કાર્યકરો છે એ દરેકના મન અલગ હોય છે, અથવા તો મશીનની અંદર કોઈ વ્યક્તિઓને આવી અને શારીરિક ઈજાઓ પણ થતી હોય છે. તો એની અંદર પણ મિત્રો મહાકાલી, લક્ષ્મી અને સરસ્વતી અત્યારનો સમય એ યંત્રયુગ બતાવવામાં આવેલો છે. ત્યારે આપણને એ ભગવાનની સાધના, એ ભગવાનનું અનુષ્ઠાન કે ભગવાનના મંત્ર જાપ આપણને ફેક્ટરીની અંદર આપણી મશીનરીને કઈ રૂપે અનુકૂળ બને છે એના માટે પણ આજે એક સરસ ઉપાય આપણે વાત કરવાની છે. તો મિત્રો જોડાઈ જાઓ આજનો આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેક્શન, જેની અંદર સર્વપ્રથમ આપણે વાત કરીએ પંચાંગ પ્રકરણની. જોવા જઈએ તો સરસ મજાનું એવું કહેવાય છે, ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, શરદ ઋતુનો પ્રારંભ થઈ ગયો છે. તારીખ વિશે આજે જોવા જઈએ તો ચૌદ નવ બે હજાર ચોવીસ અને વાર શનિવાર, ચૌદમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ વાર શનિવાર બતાવવામાં આવેલો છે. આજની તિથિ વિશે આપણે જોવા જઈએ તો ભાદ્રપદ શુક્લ એકાદશી, હે ભાદરવો મહિનો છે, શુક્લ પક્ષ છે અને એકાદશી એટલે કે અગિયારસની તિથિ મિત્રો બતાવવામાં આવેલી છે. શાસ્ત્રની અંદર સારામાં સારું વ્રત જો કોઈ ગણવામાં આવેલું હોય ને તો મિત્રો આ એકાદશીનું વ્રત છે. ન ગાયત્ર્યા પરમ મંત્રમ ન માતુ પરદૈવતમ ન કાશ્યા પરમ તીર્થમ એકાદશ્યા સમાવ્રતમ. કંઈ પણ થઈ શકે કે કંઈ પણ ન થઈ શકે તો મિત્રો એકાદશીનું વ્રત, એકાદશીનું અનુષ્ઠાન એ અવશ્ય કરવું જોઈએ. અને એમાં પણ વિશેષ અત્યારે ભગવાન ગણેશજીનો આ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ઘણા બધા ભક્તો હોય છે જેને ઉપવાસ હોય છે, જે ઘણાને એકટાણા હોય છે. તો આ દિવસો દરમિયાન પુણ્યનું ભાથું ભરવા માટે, પુણ્યનું ભાથાને મેળવવા માટેનો આ અમૂલક અવસર છે. એ એકાદશીની સાથે સાથે આપણે વાત કરીએ આજના નક્ષત્ર, યોગ અને કરણ વિશે તો સરસ મજાનું નક્ષત્ર ઉત્તરાષાઢા નક્ષત્ર આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. સરસ મજાનો શોભન યોગ છે. ઘણી વખતે એવું બનતું હોય છે કે દરેક દરેક પ્રકારનું કાર્ય કરો, પરંતુ એ કાર્યની અંદર ક્યાંય ને ક્યાંય અપજસ કે અસફળતા મળતી હોય છે. આ શોભન યોગની અંદર તમે કાર્ય કરો તો દરેક જગ્યાએથી, દરેક સ્થાનમાંથી આપણને રૂડું લાગે અને શોભે. મિત્રો કરણ વિશે જો વાત કરવામાં આવે તો વણિજ કરણ આજના દિવસે આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. સરસ મજાના પંચાંગ પ્રકરણ સાથે આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો સવારે પાંચ વાગ્યા, સવારે છ વાગ્યા અને પાંચ મિનિટનો સમય આજના સૂર્યોદયનો મિત્રો બતાવવામાં આવેલો છે. સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સાંજે છ વાગ્યા અને છવ્વીસ મિનિટ એટલે કે અંદાજિત સાડા છ નો સમય એ સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવ્યો છે.
સાથે સાથે આજે ચંદ્ર રાશિ વિશે વાત કરીએ તો આજના દિવસે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એ બધાની રાશિ મિત્રો મકર રાશિ આવશે. ખ અને જ અક્ષરો બતાવવામાં આવ્યા છે, તો જે કોઈ જાતકોનો આજના દિવસે જન્મ થાય છે એને ખ અથવા તો જ અક્ષર ઉપરથી નામકરણ અવશ્ય કરવું એ જોઈએ મિત્રો. વાત કરી આપણે આ ચંદ્ર રાશિની અને સાથે સાથે દિન વિશેષ વિશે જો વાત કરવામાં આવે તો આજનો અભિજીત મુહૂર્ત અને રાહુકાળ વિશે જોવા જઈએ, સવારે અગિયાર વાગ્યાને એકાવન મિનિટે આજે અભિજીત મુહૂર્ત એટલે કે વિજય મુહૂર્ત જેને આપણે ગણીએ. અણધાર્યું કે આપત્તિ એવું કામકારી કરવું હોય ને તો આજનો આ અભિજીત મુહૂર્ત એ અગિયાર વાગ્યાને એકાવન મિનિટનો સમય અને બાર વાગ્યાને ચાલીસ મિનિટે આ અભિજીત મુહૂર્ત પરિપૂર્ણ થાય છે મિત્રો. સાથે સાથે રાહુકાળ જોવા જઈએ તો નવ ને દસ સવારે નવ વાગ્યા અને દસ મિનિટનો સમય રાહુકાળનો પ્રારંભ છે, જ્યારે દસ વાગ્યા અને તેતાલીસ મિનિટે એ મિત્રો રાહુકાળ છે પરિપૂર્ણ થાય છે. તો સરસ મજાના આ આપણે પંચાંગ પ્રકરણની વાત કરી મિત્રો. સાથે સાથે આપણે પંચાંગ પ્રકરણની સાથે આપણે જોવા જઈએ તો બાર રાશિના લેખાજોખા. સર્વપ્રથમ મિત્રો વાત કરીએ મેષ રાશિ. અલય અક્ષરો બતાવવામાં આવ્યા છે. મેષ રાશિના જાતકોને આજે ક્યાંય ને ક્યાંય થોડોક ચડાવ થોડોક ઉતાર, થોડોક ચડાવ થોડોક ઉતાર ભર્યો દિવસ આજનો મધ્યમ ફળ આપવા વાળો દિવસ બતાવવામાં આવ્યો છે. ખાસ આજે મેષ રાશિના જાતકોએ પોતાને ગુસ્સા ઉપર અને વાણી ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. કોઈની સાથે કારણ વગર વાદ વિવાદ ન થાય એ ખાસ ધ્યાન રાખજો મિત્રો. કાયદાકીય દ્રષ્ટિએ કાયદાકીય કાર્ય આજે મેષ રાશિના જાતકોએ કરવું હોય તો ચોક્કસથી એ કાયદાકીય કાર્યની અંદર આજે સફળતાના યોગો બતાવવામાં આવેલા છે. વિશેષતઃ રોજગારી માટે આજના દિવસે કરેલો પ્રયત્ન, કરેલી મહેનત આગળ જતા રંગ લાવે એવા યોગો મેષ રાશિના જાતકોને બતાવવામાં આવેલા છે. વિશેષતઃ સફળતાને પ્રાપ્ત કરવા માટે નારંગી અથવા તો સોનેરી રંગનું કપડું હોય અથવા તો એ રંગના કપડાં પહેરો, હાથ રૂમાલ રાખો, ઘડિયાળ એવા રંગની બાંધો કે જેના કારણે થઈ આજે આપણો આ રંગ છે ને એ પણ તમને આજના દિવસે સફળતા મિત્રો અપાવે. વિશેષ આજે બે હાથ જોડીને વિનંતી કરું છું મેષ રાશિના જાતકોમાં ખાસ એ અખાદ્ય ન ખાવાનું મિત્રો ખાતા હોય, ન પીવાનું પીતા હોય, અપીણું, તો આજે એનો ત્યાગ કરજો. બની શકે ને મિત્રો તો ભગવાન ગણેશજીનો આ મહોત્સવ ચાલી રહ્યો છે ને, એ મહોત્સવ દરમિયાન દાદા આગળ આપણા જે કોઈ એવા વ્યસનો છે, આપણી એવી કુટેવો છે, એનો આપણે ત્યાગ કરીએ ને તો પણ એ પુણ્યની પ્રાપ્તિ જ છે. ત્યારે ખાસ મેષ રાશિના જાતકો બની શકે તો આમાંથી બધામાંથી દૂર થઈ અને એક સકારાત્મકતાની પ્રાપ્તિ ચોક્કસથી કરજો મિત્રો.
બીજા નંબરની રાશિ વાત કરીએ વૃષભ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે બ વ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે તમને પારિવારિક મદદ બધી રીતે પરિવાર તરફથી હેલ્પ થાય, પરિવાર તરફથી તમને સહાયતા મળી રહે. આર્થિક સંકટની અંદર વૃષભ રાશિના જાતકો હોય અને પરિવારના સદસ્યોને કે પરિવારના સભ્યોને તમે વાત કરો ને તો એ આર્થિક સમસ્યામાંથી પણ આ જ પરિવારના સભ્યો તમને મુક્તિ અપાવશે. મિત્રો, ખાસ સ્ત્રી વર્ગએ સાચવવાની અને સાવધાની રાખવાની જરૂર વૃષભ રાશિના જાતકોમાં. અત્યારના સમયમાં આપણે જોવા જઈએ તો ક્યાંય ને ક્યાંય સાસુઓને લગતી કોઈ ને કોઈ વાતો હોય જ છે. બે હાથ જોડી અને એક બ્રાહ્મણ તરીકે વિનંતી કરું આજે આ કાર્યક્રમના માધ્યમ દ્વારા, જે કોઈ સાસુઓ છે ને એ આજુબાજુમાં રહેલા પાડોશીઓને પોતાના વહુઓની, પોતાની પુત્રવધુની ફરિયાદ જ કરતી હોય છે. મારી વહુ આવી, મારી પુત્રવધુ તેવી, આમ કરે તેમ કરે. બે હાથ જોડીને વિનંતી એક બ્રાહ્મણ તરીકે, સમય જ્યારે આવશે, પથારી વશ થશો ને ત્યારે એ જ દીકરાની વહુ, એ જ પુત્રવધુ તમારી સેવા કરવા આવશે, નહીં કે આડોશી પાડોશી કે તમે જેને વાત કરેલી છે ને એ વ્યક્તિ આવી અને તમારી સલાહ સંભાળના લેશે. ત્યારે વૃષભ રાશિના જાતકોમાં ખાસ આ સ્ત્રી વર્ગોએ આ સાવધાની રાખવાની જરૂર છે. આગળ વાત કરીએ ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ. ક છ ઘ અક્ષરો આવી રહ્યા છે. મધ્યમ ફળ આપવા વાળો દિવસ મિથુન રાશિના જાતકોને આજના દિવસે રહેવાનો છે. હે સવારથી થોડી થોડી ચિંતાઓ વ્યક્તિ જણાય. જેમ જેમ સૂર્યોદય થાય એમ એમ આપણી ચિંતાઓ, માનસિકતા ચિંતાની અંદર એ વધારો થાય, પરંતુ બપોર પછી જેમ સૂર્ય અસ્તાચલના પર્વતો ઉપર જાય ને એમ એમ આપણી સમસ્યાઓ પણ મિથુન રાશિના જાતકોને દૂર થતી હોય એવું ગણાય. સંબંધીઓ અને નજીકના મિત્રોના સહયોગથી આજે તમારા વેપારની અંદર વૃદ્ધિ થવાના યોગ છે. તમે કોઈ એવો વેપાર કરો છો ને તો એની અંદર સંબંધીઓ, મિત્રો એનો સાથ સહકાર લેજો, જેના કારણે આપણને વેપારમાં પણ વૃદ્ધિ મળે. કાર્યક્ષેત્રની અંદર તમને વૃદ્ધિના યોગો મિથુન રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. ઉદ્યોગની અંદર લાભ અને પ્રગતિના સારા તક, સારો મોકો એ મળવાના યોગ મિથુન રાશિના જાતકોને આજના દિવસે બની રહ્યા છે. મિત્રો, ચોક્કસથી એ કાર્યની અંદર આગળ પ્રયાણ કરવું જોઈએ. વિશેષતઃ આજનો રંગ બતાવવામાં આવ્યો છે મિથુન રાશિના જાતકો માટે ક્રીમ અથવા તો સફેદ. આઈસ્ક્રીમ કલરનો તમે કપડાં પહેરો અથવા તો સફેદ રંગના કપડાં પહેરો. હાથની અંદર સફેદ રંગનો રૂમાલ ખીચામાં રાખો. ઘડિયાળ હોય તો સફેદ રંગની પહેરો. પગની અંદર જૂતા પહેરો છો, બૂટ કે ચપ્પલ પહેરો, સફેદ રંગના ધારણ કરો. એનાથી પણ આગળ ભસ્મનું તિલક કરો મિત્રો. હે જેનો કોઈ વર્ણ નથી, જેનો કોઈ રંગ નથી, સ્મશાનેસ્વા ક્રીડા સ્મરહર પિશાચા સહચરા. તો મિથુન રાશિના જાતકો માટે ખાસ આજના દિવસે ભસ્મનું કરેલું તિલક પણ તમારા માટે ઉન્નતિકારક અને પુણ્યકારક બની રહે.
આગળ વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ. ડ અને હ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. કર્ક રાશિના જાતકોને આજનો દિવસ ઉતાર ચઢાવથી રહેવાનો છે. તમારી જરૂરિયાતોને તમારી જરૂરિયાતોથી વધુ ન થવા દો. ક્યાંય ને ક્યાંય આપણી આવક હોય એ આવક કરતા ક્યાંક કર્ક રાશિના જાતકો વિશેષતઃ પોતાની જાવક બમણી કરી બેસે છે અને પછી આગળ જતા નુકસાનનો વારો આવે. હે, પરંતુ સમય ચૂકી ગયા પછી શું? અષાઢ ચૂકેલો ખેડૂત શું કરે? એમ આપણી આવક સીમિત મર્યાદામાં છે અને જાવક બમણી થઈ છે. આજે જરૂરિયાતને વધારે જરૂરિયાતમાં પરિપૂર્ણ ન થવા દો, ધ્યાન રાખજો મિત્રો. વિશેષતઃ કર્ક રાશિના જાતકોને આજે પોતાના સામાજિક કાર્યની અંદર રુચિ રાખો, સામાજિક કાર્યની અંદર સમય આપો કે જેના કારણે થઈ તમારા સન્માન અને પ્રતિષ્ઠાની અંદર વૃદ્ધિ થાય. અને એનાથી પણ આગળ ગુપ્ત શત્રુઓ એવા હિત શત્રુઓ હોય ને, આજે ક્યાંક તમારો ગેરલાભ ન ઉઠાવે, ખાસ ધ્યાન રાખવાની જરૂર કર્ક રાશિના જાતકોને છે. પોતાના કાર્યક્ષેત્રની અંદર કર્ક રાશિના જાતકોએ આજે વધારે મહેનત કરવી પડશે. શ્રેષ્ઠ નંબર બે બતાવવામાં આવ્યો છે. માં ચંદ્રમાનો કારક બતાવવામાં આવેલો છે. ચાંદી એની ધાતુ છે. રંગ એનો સફેદ બતાવવામાં આવેલો છે. વિશેષતઃ બની શકે ને તો આજે કોઈ ગરીબોને કેળાનું દાન કર્ક રાશિના જાતકો કરજો કે ખરેખર જેને જરૂર છે, જેને ભૂખ લાગી છે, હે એક કેળું, બે કેળું, પાંચ કેળા, આજુબાજુ રહેલા કોઈ આર્થિક એવા જરૂરિયાતમંદ હોય ને એને કેળાનું દાન કરો, જેના કારણે થઈ ભગવાન ચંદ્રનારાયણ પ્રસન્નતા અર્પણ કરાવે. પાંચમા નંબરની રાશિ સિંહ રાશિ વાત કરીએ, મ અને ટ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. ભગવાન સૂર્યનારાયણ પ્રીતિ કરાવવા વાળા બને. સિંહ રાશિના જાતકો માટે આજે સંઘર્ષ ભરેલો દિવસ બતાવવામાં આવ્યો છે. ચાલતા કોઈ એવા કાર્ય હોય, કોઈ નોકરીના કાર્ય હોય, ધંધાના કાર્ય હોય, વ્યવસાયના કાર્ય હોય, તો એની અંદર ક્યાંય ને ક્યાંય અડચણો, આપત્તિઓ કે વિપત્તિઓ આવતી હોય એવું જણાય. કોઈના દ્વારા ગેરમાર્ગે દોરાશો નહીં. ખાસ સિંહ રાશિના જાતકો આજનો દિવસ એવો છે કે કોઈના સંગમાં આવી કે કોઈના કહેવામાં આવી અને આપણે ન કરવાનું કાર્ય કરી બેસીએ છીએ, પરંતુ પછી એની પછી પસ્તાવા સિવાય આપણી પાસે કાંઈ નથી હોતું. એટલે ખાસ સિંહ રાશિના જાતકો આજે કોઈ દ્વારા ગેરમાર્ગે દોરાશો નહીં. તમારી બુદ્ધિથી કાર્ય કરો. વિશેષતઃ બની શકે ને તો ધાર્મિક કાર્ય અને સામાજિક કાર્યની અંદર મિત્રો સિંહ રાશિના જાતકો સમય આપો. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. સિંહ રાશિના જાતકો માટે લાલ રંગ આજે શ્રેષ્ઠ છે. એટલે લાલ રંગ દ્વારા તમારું શુભ અને સારું થાય એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે મિત્રો. એનાથી પણ આગળ સિંહ રાશિના જાતકો માટે બની શકે તો આજે તુલસીનો છોડ છે અથવા તો અન્ય કોઈ એવું ઝાડ છે એનું રોપણ લાવી અને એનું વાવેતર કરો મિત્રો. ચોક્કસથી આપણને સાફલ્યતાની પ્રાપ્તિ કરાવવા વાળા બને.
આગળ છઠ્ઠા નંબરની રાશિ કન્યા રાશિ, પ ઠ ણ અક્ષરો આવી રહ્યા છે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ બતાવવામાં આવ્યો છે. નોકરિયાત વર્ગ હોય અથવા તો જે ઉચ્ચ અધિકારીઓ હોય, જેને હજી પણ આગળ ઉચ્ચ પદની પ્રાપ્તિ કરવી છે, આગળના પગથિયા ઉપર જવું છે, તો ચોક્કસથી આજે કાર્યની અંદર શ્રી ગણેશ કરો, મંડાણ કરો. ભગવાન ગણેશજી તમને સફળતાના દ્વાર ખોલી તમારા કિસ્મત ચમકાવી અને તમને એ જે ઉચ્ચ પરિણામ છે અથવા તો તમારો જે મનોરથ છે ત્યાં સુધી પહોંચાડે ભગવાન. તમને વ્યવસાયમાં તમારા પિતાનો સહયોગ અને સાથ પ્રાપ્ત થાય. વ્યવસાયિક કાર્યની અંદર પણ કન્યા રાશિના જાતકોને સફળતાની પ્રાપ્તિ થાય. કોઈ સારા સમાચારની પણ પ્રાપ્તિ થઈ શકે છે. દૂર દેશાંતર જવા માટેના કાર્ય કરી રહ્યા છો તો આજે પાસપોર્ટ કે વિઝાને લગતા કોઈ કાર્ય કરવા હોય તો કન્યા રાશિના જાતકો ચોક્કસથી એ કાર્ય કરો કે જેની અંદર તમને શુભ અને લાભની પ્રાપ્તિ થાય અને તમારો જે સંકલ્પ છે એ પરિપૂર્ણ થાય. આગળ વાત કરીએ તુલા રાશિ, ર અને ત અક્ષરો બતાવવામાં આવ્યા છે. અનુકૂળતા ભર્યો દિવસ તુલા રાશિના જાતકોને બતાવવામાં આવ્યો છે. જમીન અને મિલકત સંબંધિત બાબતોની અંદર તુલા રાશિના જાતકોને આજે સફળતા મળે, લાભ મળે. આજે નોકરિયાત વર્ગની અંદર ખાસ થોડી ધીરજ રાખજો. વિરોધીઓ સાથે વધુ પડતા વાદ વિવાદ ટાળજો. તમારા વિરોધીઓથી આજે સાવચેત રહેવાની જરૂર છે. જ્યાં સુધી કોઈ પણ કામ પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈના કામની ચર્ચા ન કરો મિત્રો. અને બની શકે તો તુલા રાશિના જાતકો ખાસ આજે વધારે મહેનત કરવાની ઈચ્છા રાખો. એ કરેલી વધારે મહેનત તમને આગળ જતા શુભ ફળ અને લાભની પ્રાપ્તિ કરાવે મિત્રો. આગળ વાત કરીએ આઠમા નંબરની રાશિ વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષરો આવી રહ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકોને પોતાના કાર્યસ્થળની અંદર જોખમી કામ કરવાથી આજે બચવું જોઈએ. કોઈ એવા બિલ્ડિંગને લગતા, માલ મિલકતને લગતા કોઈ કાર્ય કરી રહ્યા છો તો આજે સાવધાની રાખી, સાવચેતી રાખી અને વૃશ્ચિક રાશિના જાતકો એ કાર્ય કરજો. વેપારની અંદર આજના દિવસે વૃશ્ચિક રાશિના જાતકોએ વધારે પડતી મહેનત કરવી પડે. વ્યવહાર ક્ષેત્રે આપણે જોવા જઈએ તો તમને મધ્યમ ફળ આજના દિવસે પ્રાપ્ત થતું હોય એવા યોગો બની રહ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકોને ક્યાંય ને ક્યાંય પૈતૃક વારસો મળતો હોય આજના દિવસે, એમાં તમને સફળતાના દ્વાર ખુલતા હોય એવું પણ જણાય. ત્યારબાદ જમીન છે, મકાન છે, વાહન છે વગેરેની ખરીદી કરવી હોય તો વૃશ્ચિક રાશિના જાતકો બપોર પછીના સમય પછી, એટલે કે બપોરે બે વાગ્યા પછી તમારે આ કોઈ ખરીદી કરવી હોય તો ચોક્કસથી તમે કરી શકો છો. ઘરેલું જીવન તમારા પ્રેમથી ભરેલું રહેશે મિત્રો. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે મધ્યમ દિવસ બતાવવામાં આવ્યો છે.
આગળ વાત કરીએ ધન રાશિ, ભ ધ ફ ઢ અક્ષરો આવે આવે છે. ધન રાશિના જાતકોને આજે ઓફિસના કામની અંદર સારા પરિણામની પ્રાપ્તિ થઈ શકે છે. તમારી સ્થિતિ મજબૂત બને. નોકરીમાં વરિષ્ઠ અધિકારીઓનો સાથ સહયોગ આજે આપને પ્રાપ્ત થાય. રાજકીય કાર્ય કે કાયદાકીય કાર્યને લગતા કોઈ એવા અટકેલા કાર્ય છે એ ધન રાશિના જાતકોએ આજે પરિપૂર્ણ કરવા હોય તો એની અંદર સાફલ્યતાના યોગો બતાવવામાં આવ્યા છે. ઉચ્ચ સફળતા પ્રાપ્ત કરાવવા વાળો યોગ ધન રાશિના જાતકોને ભગવાન ચંદ્રનારાયણ આજે પ્રીતિ કરાવવા વાળો છે. તમારા સમાજની અંદર માન અને સન્માનની અંદર વૃદ્ધિ થવાના યોગો ધન રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. એનાથી આગળ એક ઉપાય વિશે વાત કરવામાં આવે તો તમારા કાર્યક્ષેત્રની અંદર તમે ઉન્નતિ કરવા માંગો છો, વ્યવસાયમાં, નોકરીમાં, ધંધામાં કે ઘરની અંદર, તો એવું કહેવાય કે તમારો જે પ્રવેશ દ્વાર છે, એનો ઘરનો જે બાર શાક છે ને, બાર શાક ઉપર જમણી બાજુ એક ખિલ્લી મારી અને ખિલ્લી લગાવી અને ત્યાંથી નીકળજો મિત્રો. એ લગાવેલી ખિલ્લી આપણા જે કોઈ એવા અવરોધો છે, કષ્ટો છે, વિઘ્નો છે એને દૂર કરે અને આપણા વ્યવસાયિક કાર્યની અંદર ઉન્નતિ આપે. આગળ વાત કરીએ મકર રાશિ, ખ અને જ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. મકર રાશિના જાતકો માટે વાત કરવામાં આવે તો મધ્યમ દિવસ બતાવવામાં આવ્યો છે. શ્રેષ્ઠ સમાચાર, સારા સમાચાર આજે ક્યાંય ને ક્યાંય તમને પ્રાપ્ત થઈ શકે છે. ઉચ્ચ અધિકારીઓ સાથે આજે તમારી બેઠક થઈ શકે છે. ઉચ્ચ પદની હે નોકરી, વ્યવસાયની અંદર તમને કોઈ ઊંચા આસનની કે કોઈ એવા કાર્યસ્થળની અંદર તમને ઉચ્ચ પ્રગતિ એની આજના દિવસે મકર રાશિના જાતકોને પ્રાપ્તિ થઈ શકે છે. પારિવારિક સમસ્યાઓનો અંત આવતો હોય, પરિવારમાં કોઈ નાની નાની વિટંબનાઓ, કોઈ એવી સમસ્યાઓ ચાલતી હોય તો મકર રાશિના જાતકોને આજે પારિવારિક સમસ્યાઓમાંથી મુક્તિ મળે. પરિવારની અંદર કોઈ શુભ કાર્ય થવાના યોગો બતાવવામાં આવેલા છે. વ્યાપાર વિસ્તારવા માટેની યોજનાઓ આજના દિવસે મકર રાશિના જાતકોને સફળ થતી હોય એવું પણ બતાવવામાં આવ્યું છે. વિશેષતઃ આજે લાલ રંગ અથવા તો મરૂન રંગના કપડાં પહેરો અથવા તો લાલ રંગનો રૂમાલ રાખો, લાલ રંગના જૂતા છે, કપાળની અંદર સરસ મજાનું લાલ રંગનું કંકુનું તિલક કરી અને નીકળો, ભગવાન ચંદ્રનારાયણ શુભ ફળ અર્પણ કરવા વાળા બને મિત્રો. આગળ વાત કરીએ કુંભ રાશિ, ગ શ સ સ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે કુંભ રાશિના જાતકોને મિલકત સંબંધિત કામની અંદર આજે ફાયદો થવાનો છે. જમીન, મકાન, મિલકત કોઈ ખરીદવી હોય, વેચાણ કરવું હોય તો ચોક્કસથી એની અંદર તમને વેચાણ કરવું હોય તો પણ સારો મોકો, સારો લાભ થઈ શકે. ખરીદી કરવી હોય તો પણ આજે સારો લાભ થઈ શકે છે.
આજના દિવસે કરેલી નાણાકીય લેવડ દેવડ આગળ જતા તમારા માટે ભવિષ્યમાં લાભકારક બની રહે. શેરબજારને લગતા અન્ય કોઈ એવા કાર્ય છે એની અંદર તમારે નાણાકીય લેવડ દેવડ કરવી છે તો મિત્રો ચોક્કસથી કુંભ રાશિના જાતકોએ કાર્ય કરી શકો છો. આજના દિવસે એવું કહેવાય કે કેટલાક મહત્વપૂર્ણ પડાવોને પાર કરી અને સફળતાના દ્વાર સુધી તમે પહોંચવાના યોગો કુંભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. વિશેષતઃ આજનો રંગ બતાવવામાં આવ્યો ગુલાબી રંગ. ગુલાબી રંગના કપડાં ધારણ કરો અથવા તો જ્યાં જ્યાં ગુલાબી રંગની નજીક તમે રહેશો, જેટલું ગુલાબી રંગ આપણી નજીક રહેશે એટલું સાફલ્યતા અને સફળતા આપણી જોડે આજના દિવસે રહેવાની છે. મિત્રો વાત કરીએ અંતિમ રાશિ, બારમી રાશિ મીન રાશિ. દ ચ જ થ અક્ષરો આવી રહ્યા છે. મીન રાશિના જાતકોને આજે મુશ્કેલીથી ભર્યો દિવસ બતાવવામાં આવેલો છે. મિત્રો ક્યાંય ને ક્યાંય એવું કહેવામાં આવે કે આજના દિવસે કરેલી શરૂઆત મધ્યમ કાળ સુધી ધીરે ધીરે શરૂઆત થાય અને જેમ જેમ સૂર્યોદય થાય એમ સૂર્યોદય થયા પછી મીન રાશિના જાતકોને આજના દિવસે સફળતાના દ્વાર ખુલતા હોય એવા યોગો બતાવવામાં આવ્યા છે. જોવા જઈએ તો એવું કહેવાય કે બિનજરૂરી દોડધામ મીન રાશિના જાતકોએ આજના દિવસે ટાળવી જોઈએ. જીવનસાથી ઘરેલું જીવનની અંદર મદદરૂપ સાબિત થાય એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. વિશેષતઃ મીન રાશિના જાતકો માટે ભૂરો રંગ એ શ્રેષ્ઠ અને હિતકારક બતાવવામાં આવ્યો છે. મિત્રો તો વાત કરી સરસ મજાની આ મેષથી લઈ અને મીન સુધીના બાર રાશિના લેખાજોખાની, અને સાથે સાથે સરસ મજાના આપણા એક દર્શકનો જે પ્રશ્ન હતો અને એ જ પ્રશ્ન અનુસાર મિત્રો આજે આપણે વાત કરવી છે સરસ મજાની કે તમારી કોઈ ફેક્ટરી હોય, કોઈ એવું યંત્રાલય હોય અને એના અંદર વારંવાર કોઈ યંત્રો છે, મશીનો છે જે બગડી જાય છે, મશીનોમાં કોઈ સમસ્યાઓ આવે છે, તો એના માટે મિત્રો કાલી સાધના અને ભૈરવ સાધના બતાવવામાં આવેલી છે. અને ખાસ આજે પર્વ જોવા જઈએ તો એકાદશીનો પર્વ છે, હે અને એ એકાદશી એ તમામ દેવતાઓ આપણને શુભ ફળ અર્પણ કરવાવાળા બનતા હોય છે. ત્યારે ખાસ તમે કોઈ એવી ફેક્ટરી, ઘરની અંદર કોઈ એવું કાર્ય કરતા હોય, કોઈ યંત્રને લગતું એવું કોઈ કાર્ય કરતા હોય ને, તો ભૈરવ દેવતા આપણે ત્યાં ચોસઠ પ્રકારના ભૈરવ બતાવવામાં આવ્યા છે. મિત્રો આપણને બધાને એક જ ભૈરવ અથવા તો બે ભૈરવ, બટુક ભૈરવ અને કાળ ભૈરવ, હે બટુક ભૈરવ સોઈએ કાળ ભૈરવ, આ બે. પરંતુ શાસ્ત્ર એવું કહે છે કે અલગ અલગ પ્રકારના ચોસઠ પ્રકારના ભૈરવો છે. દરેક જાતિ, દરેક વર્ણ છે ને એમના દરેકના અલગ ગણેશ હોય, અલગ રુદ્ર હોય અને અલગ ભૈરવ પણ અલગ હોય. મિત્રો એમ આજે તમારી ફેક્ટરીની અંદર, તમારા યંત્રની યંત્રાલયની અંદર આ ભગવાન ભૈરવદેવની પૂજા કરો.
તમારું જે મશીનરી છે એ મશીનરી ઉપર એક કાળા રંગનું કપડું અને સરસ મજાનો કાળા રંગનો ધાગો એટલે કે કાળા રંગનો ઊનનો દોરો બાંધવાનો છે. અને એની સાથે સાથે એવું કહેવાય કે શ્વેત ચંદન, ગોપી ચંદન આપણે ત્યાં પ્રાપ્ત થાય છે. એ ગોપી ચંદન દ્વારા દસીને દરેક જે મશીનો છે ને એ મશીનોને તમે ગોપી ચંદન અથવા તો શ્વેત ચંદનથી તિલક કરી અને હળદરવાળા ચોખા એ યંત્ર ઉપર લગાવવાના, એ મશીન ઉપર લગાવવાના છે. યંત્રયોગ બતાવવામાં આવ્યો છે અને આપણું જ કરેલું કાર્ય આપણને સફળતા અપાવે એના માટે આ નાના નાના આવા ધાર્મિક ઉપાયો છે મિત્રો. તો એ ભૈરવદેવની સાધના બતાવવામાં આવેલી છે કે એ ભૈરવદેવ એ યંત્રના અધિષ્ઠાતા દેવ પણ બતાવવામાં આવેલા છે. ત્યારે સર્વશ્લોક સામાન્ય બતાવવામાં આવ્યો, તીક્ષ્ણ દંષ્ટ્ર મહાકાય કલ્પાંતર દહનોપમ ભૈરવાય નમસ્તુભ્યમ મનુજ્ઞામ દાતુમર્હસી. તો ભગવાન ભૈરવદેવનું પૂજન અર્ચન એ કર્યા પછી એ વસ્ત્રને, કાળા કપડાને, કાળા દોરાને તમે આ ભૈરવદેવના મંત્ર દ્વારા, ભૈરવદેવના શ્લોક દ્વારા સિદ્ધ કરી અને તમારી ફેક્ટરીમાં જે કોઈ યંત્રો, જે કોઈ મશીનરી રહેલી છે એ દરેક મશીનરી ઉપર અલગ અલગ કાળું કપડું, કાળો દોરો, શ્વેત ચંદન અને પીત અક્ષત આ સિદ્ધ કર્યા પછી એ તમારે બાંધવાના છે મિત્રો. ન ખ્યાલ આવે તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને વધારે માહિતી આપ મેળવી શકો છો મિત્રો. અન્યથા કોઈ સારા વિદ્વાનો પંડિતોને બોલાવી અને આ ભૈરવદેવની સાધના કરી અને આપણી ફેક્ટરી હોય, કોઈ યંત્રાલયો હોય, કોઈ એવી મશીનરી હોય, હે તો એ બધાને વધારે સફળતા અને વધારે લાભ આપણને કઈ રીતે પ્રાપ્ત થાય એના માટે આ ભગવાન ભૈરવદેવનો સરસ મજાનો આ ઉપાય છે. તો ચોક્કસથી આપ પણ મિત્રો આપની ફેક્ટરીની અંદર, આપના યંત્રાલયની અંદર કે મશીનરી હોય ત્યાં ભગવાન ભૈરવદેવની સાધના દ્વારા, આ ભૈરવદેવના શ્લોક દ્વારા વસ્ત્ર અનુષ્ઠાન કરી અને ચોક્કસથી ઉન્નતિના દ્વાર અને સફળતાને પ્રાપ્ત કરી શકો છો. અન્ય વિશેષ જાણકારી માટે આપ મિત્રો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. આજના કાર્યક્રમની અંદર બસ આટલું જ મિત્રો. આવતીકાલે પુનઃ આ જ સમયે આ જ કાર્યક્રમની અંદર આપણે મળીશું. ઓમ નમઃ શિવાય.